આવતીકાલે છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે એક દિવસીય પ્રાદેશિક મેઘા પ્રાકૃતિક ખેતી વર્કશોપ યોજાશે. રાજ્યપાલના સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે પ્રોટોકોલ મુજબ કામગીરી અંગે સંબંધિત અધિકારીઓને હુકમ કર્યા હતા. National Mission on Natural Farming અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આ વર્કશોપનું આયોજન કરાશે. આ વર્કશોપમાં પશ્ચિમ ભારતના ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગોવા રાજ્યોના પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, બાગાયત ખાતું, કૃષિ યુનિવર્સિટીઓ, ખેતીવાડી ખાતાના અધિકારીઓ તેમજ પ્રગતિશીલ ખેડૂતો ભાગ લેશે અને આગામી સમયની પ્રાકૃતિક કૃષિની વેગવંતી બનાવવા તરફ પ્રયાસો હાથ ધરાશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ, પ્રાંત અધિકારી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.